લોકસભાની ચૂંટણીલક્ષી એબીપી અસ્મિતાની વિશેષ રજૂઆત UNCUT પંચાત. આજે હિંમતનગરમાં, હિંમતનગરની અંદર પંચદેવનું મંદિર છે, અંબા માતાજીનું મંદિર છે અને ત્યાં અમે પહોંચ્યા છીએ અને અહીંયા ઘણા જ વડીલો છે. એ વડીલો સાથે ચર્ચા કરી અને જાણીએ કે કેવા પ્રકારની ચર્ચા હાલ હિંમતનગરમાં ચાલી રહી છે. મારા સહયોગી છે સંજય, તેમની મદદથી અહીંયા જાણવાનો પ્રયાસ કરશું. કાકા, તમે બધા અહીંયા બેઠા છો, થોડી ચર્ચા તમારી પાસે મારે ચૂંટણીલક્ષી કરવી છે કે સાબરકાંઠાની ચૂંટણી આવી છે, બેઠક લોકસભાની સાબરકાંઠા. આ તો મતદાન કરતા પહેલા ચર્ચા કરશો, વિચારણા કરશો, પછી મતદાન કરશો.
જ પડે મત.
મત તો આપો જ.
હા હા,
શું લાગે છે વાતાવરણ કયું તરફી,
એટલે ભાજપ તરફી વાતાવરણ છે.
એનું શું કારણ?
મજબૂત પક્ષ છે એ ગાડી, મજબૂત પક્ષ છે.
એમાં નારાજગી તો બહુ દેખાય તમારા સાબરકાંઠામાં.
એ તો ચાલ્યા કરે, ચાલ્યા કરે.
એટલે એવું કેવું છે કે કોંગ્રેસમાંથી આયા એને ટિકિટ આપી છે,
ને ચૂંટણી નજીક આવશે એટલે બધું સમજી જશે બધું.
કેવી રીતે સમજે છે?
એ પક્ષ સમજાવશે ને બધાને, પક્ષ સમજાવ.
માનશે આ લોકો?
હવે એ તો કાર્યકર્તાઓને જોવાનું છે.
બીજી તરફની વાત કરીએ તો તુષારભાઈ છે, એના ફાધર, એના મધર અહીંથી ચૂંટાયા છે તમારે સાબરકાંઠા.
એ કે એટલા બધા મજબૂત ઉમેદવાર ના કહેવાય. એટલે
અમરસિંહભાઈ તો અહીંયા ચૂંટાયા હતા,
ભાજપ પહેલાથી મજબૂત છે,
આ વખતે એને ફાયદો નહીં થાય?
ઓછું ઓછી શક્યતા.
પછી બીજી વાત, એક બાજુ ઠાકોર સમુદાય છે, એક બાજુ ચૌધરી એટલે આદિવાસી સમુદાય છે, તો આમાં મતમાં કઈ ફેર પડે?
અમુક જે માણસ એ ભાજપમાં જ માણસ છે, મોટાભાગે ભાજપમાં જ માણસ છે.
એમાં પેલું જાતિ જ્ઞાતિ
ના ના, બહુ ફેર નહીં પડે, બહુ ફેર ના પડે, ના પડે.
ના પડે? અચ્છા, અન્ય વડીલો પણ છે, એમની સાથે ચર્ચા કરી અને જાણવાનો પ્રયાસ કરીશું. કાકા, અંદાજિત ઉંમર કેટલી હશે તમારી?
મારી બોતેર તોતેર.
બોતેર વર્ષ.
હમ.
તો તો ઘણી ચૂંટણી જોઈ હશે ને?
ના, ઘણી બધી.
અચ્છા, અત્યારે કેવો માહોલ છે?
અત્યારે તો બધું બે બાજુ છે ને, કોંગ્રેસ છે અને ભાજપ છે.
પણ આમ કોની બાજુનો વાયરો વધારે લાગે તમને?
અત્યારે તો ભાજપનો જ કહેવાય છે ને. અત્યારે તો અમે Narendra Modi નું જોર વધારે છે.
એટલે મોદીનું જોર વધારે છે કે ભાજપનું જોર વધારે?
એ ભાજપ એ મોદી જ કહેવાય. ભાજપ મોદી બહાર થોડો છે.
અરે મોદી હે તો મુમકિન હે.
હા, શું કહો છો?
હા,
મોદી હે તો મુમકિન હે, મોદી હે તો મુમકિન હે.
મોદી હે તો મુમકિન હે. મોદી જ આવવાના.
એનું કારણ શું?
એનું કારણ છે વિકાસ.
કેટલું કામ કર્યું છે, વિકાસ વિકાસ વિકાસ.
વિકાસ.
અમે શાંતિથી જીવીએ છે ભાઈ.
જો દરેક પાર્ટી જે છે ને, દરેક પાર્ટીમાં થોડું ઘણું તો એવું ચાલતું હોય. અત્યારે જે આપણે આ દસ વર્ષની અંદર જે સુધારા જોયા છે, એવા સુધારા મેં આટલા દસ વર્ષ પહેલાં જે સાહીઠ વર્ષ બાસઠ વર્ષમાં નથી જોયા, એટલા અત્યારે સુધારા દસ વર્ષમાં જોયા.
ક્યાં રહ્યો છો તમે?
હું હિંમતનગરમાં રહું છું, પહેલાં મુંબઈ રહેતો હતો.
અચ્છા, કેટલા સમયથી અહીંયા આવ્યા?
હમ ત્રણ વર્ષ કોરોના થયો ત્યારથી.
ત્યારથી અહીંયા આવી ગયા. તો આ વખતે શું લાગે છે? આ વખતે એક મિનિટ, એક મિનિટ, મારો સવાલ પાછો કે હા,
મોદી સાહેબ નક્કી.
પણ અહીંયા સાબરકાંઠામાં ક્યાં મોદી સાહેબ છે?
અરે આપણે તો ઉપર જે બે હોય મેઇન.
એ મોદી સાહેબ જ ગણાય ને. તમે તમારા ઘરમાં પાંચ જણા હોય તો તમારું ઘરમાં તમારું મોખરે તમારું નામ ગણાય, એટલે તમે મોભી છો, તમારું જ નામ લખાય.
આ તો બધા એવું કહે કે કોંગ્રેસમાંથી આવેલા છે.
ના ના, એ તો કોઈ ગમે તે કરતું હોય, કોઈ ગમે તે કહે.
ના, પેલા શોભનાબેન ઉમેદવાર છે તો ભાજપના જ લોકો એવું કહે છે કે કોંગ્રેસ.
ગમે તે કોઈ કે યાર, નાચવું ના એને ઓગણું ઓકું. બાકી જે કર જે જે કામ કર્યું છે મોદી સાહેબે એ કોઈ બોલાય એવું જ નથી. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ,
જય શ્રી રામ.
કોઈ ગમે તે ઊભો રહે, મોદી સાહેબના નામથી સિક્કા થવાના, કારણ કે મોદી સાહેબ સિવાય બીજું કોઈ દેખાતું નથી કોઈને.
શું કહો છો કાકા?
ખાલી પથરા પણ તળી જશે. હા, અમારી દ્રષ્ટિએ તો આ અમારું વિચારશ્રેણી છે, કારણ કે મને પંચોતેર વર્ષ થયો છે અને અઢાર વર્ષ રિટાયર થયો છે. આજે જીવનમાં જોયું છે આ બધું. આ એવું નથી, તમે તમે
છે કે આ સંસાર છે ને, આ સંસાર જે છે એ મનુષ્યો જ ચલાવે છે, બરાબર? હવે અત્યારે જે પાર્ટીઓ બની, હમણાં બની, પહેલાં રાજાઓ ચલાવતા હતા, તો પહેલાં રાજા આ સારો ને પેલો સારો ને આવું કરતો હતા. હવે પાર્ટી બની તો પાર્ટી એકબીજા પર તો કરવાના જ.
તમારો ખૂબ ખૂબ આભાર છે કે તમે અમારા ત્યાં આવ્યા અને આ બધી ના, કામ તો દરેકનું હોય, પણ એક વસ્તુ છે, પહોંચાડવું એ મહત્વનું વસ્તુ છે ને ભાઈ.
અમારું તો કામ છે. તમે શું કહો છો કાકા, આ બધાની વાત સાથે સહમત છો?
યસ, બધાને હાથે જ સંમત.
હા, બોલો કાકા, શું કેવું ચૂંટણીમાં શું?
હા, બધું સારું જ છે. ભાજપ આવે કે કોંગ્રેસ, જે આવે એ ખરું. ભાજપ જ આવશે સો ટકા.
ના ના, તમે તો એવું કીધું ને બધું સારું, ભાજપ આવે તોય સારું ને કોંગ્રેસ આવે.
ભાજપ જ આવવું જોઈએ, મારી ધારણા એવી છે.
કેમ, શું કામ?
એને કોમ કરી બતાવ્યું છે, રોડ સારા બનાવ્યા છે, ગુજરાત માટે સારું કર્યું છે, માટે બી સારું કર્યું.
કોંગ્રેસે નહીં કોંગ્રેસે નહીં કર્યું?
હે, નથી કર્યું કોંગ્રેસે.
કોંગ્રેસે નહીં કર્યું?
બાપા આદમ વખતનો, હું પણ બાપા આદમ વખતનો માણસ. હા, કોઈ કર્યું નથી.
Narendra Modi બહુ સરસ કામ કર્યું છે અને કામ કામ બોલશે, માણસ કામનું મહત્વ આપશે. We live in deed not in years. એમના કામથી આખો વિશ્વમાં નામ છે ને, બસ વાત જ ક્યાં છે. સૂર્ય સામે ગમે એટલો દૂર ડોકતો હોય તો કોઈ અર્થ જ નહીં. સરસ છે, નો ડાઉટ.
વિખવાદ તો બહુ થયો અહીંયા.
એ ભલે વિખવાદ થયો, આપણે અંતે તે માણસનું કામ દેખાશે ને. પણ મને અમુક તો હોય છે ગામમાં, ત્યાં અમુક માણસ બહુ વિરુદ્ધ હોય છે, પાંચ દસ ટકા તો હોય છે, પણ એ હવે ચાલે જ કરવાનું છે. એને તો આપણે સામું નહીં જોવાનું, વિકાસ જોવાનો છે. સામાન્ય માણસને કેવો ન્યાય મળે છે એ જોવાનું છે, અને સંતોષ છે એવરીબડી.
સામાન્ય માણસ.
હા, મળે.
કાકા, તમા ક્યાં ગામમાં તમે?
અમે તો ઈડર તાલુકો સાબલીના છે.
અચ્છા, ઈડર તાલુકાના છો. હા, તો તમારે એ બાજુ કોનું વાતાવરણ વધારે છે?
આમાં આ તો જેમ વાયરો વળે સાહેબ, વળાય કા.
પણ કઈ બાજુ વાયરો વળે છે?
વાયરો તો ભાજપનો છે. આમાં જે નેતા અસલ કોંગ્રેસના હતા એ તો સિદ્ધ નહીં. કોંગ્રેસ પક્ષ સારો, પણ એના નેતા તો બધા મોય ભાજપમાં જતા રહ્યા, એટલે તારે કોંગ્રેસનું તો કોઈ.
તુષારભાઈ તો કોંગ્રેસમાં જ છે હજી.
હે,
તુષારભાઈ અમરસિંહ ચૌધરીના દીકરા
છે સાહેબ, પણ કોંગ્રેસ તો પક્ષ સારો હતો, પણ મોય અમુક અમુક બધા.
કોણે બગાડ્યો? કોણે કોંગ્રેસ?
પબ્લિકને.
પબ્લિક જ કે સાહેબ.
તો આ નેતા કેમ કોંગ્રેસમાંથી ભાગી જતા હશે
એ હવે નેતા લોસમાં લોસમાં સાહેબ, લોસમાં લોચ પૈસાથી.
છે ને? લોસ એટલે શું? હા, not not એમ કોને?
હા, નોટ
હા, અચ્છા, તો આ એમ નહીં, તો આ ભાજપ વાળા પૈસા તો દેતા હશે ને?
એ ખોટી વાત છે ના. આપણે પાછ આપણે કોઈ દન પૈસા પૈસા નહીં લેવાનો સાહેબ.
ના, તમે એમ કહો છો કે નો- not જોઈને જાય છે, તો કોક દેતું હોય તો જ કોક લેતું હોય.
એટલે બધા સરખા ના હોય ને સાહેબ, બધા સરખા ના હોય ને.
તો તમારે ઈડર બાજુ કોનો પવન વધારે છે?
અમારા કા અમુક તો કોંગ્રેસનો.
કોંગ્રેસનો છે હજી થોડું ખરું, એનું કારણ શું?
હા હા, ખરું થોડું. અમે જેમ વાયરો વળે એમ પડે પબ્લિકને કોઈ કહી શકાય ના સાહેબ.
તો ઈડર બાજુથી કોંગ્રેસનો મત મળે ખરા?
મળે મળે.
એટલે કોના કારણે? તુષારભાઈના કારણે કે રાહુલ ગાંધીના કારણે?
રાહુલ ગાંધીના.
રાહુલ ગાંધી હાલે હજી?
હા, હાલે હાલે.
રાહુલ ગાંધી શું કે એ બાજુના લોકો રાહુલ ગાંધી વિશે શું કે?
હા, કી સાહેબ, એ તો કહેવા જેવું તો કી સાહેબ, અમુક તો કી.
હા, તમે કઈ બાજુના છો?
અમે ભારતના જ છીએ. હિંમત અમે સાબરકાંઠા હિંમતનગર.
ના ના, ગામ તમારું કયું? અચ્છા, હિંમતનગર. તો આ બાજુ કોનું કોંગ્રેસનું વધારે દેખાય છે, ભાજપનું?
ઓલ ઓવર ઇન્ડિયામાં ભાજપ સિવાય કોઈ પાર્ટી છે જ નહીં અને હિંમતનગર ને સાબરકાંઠામાં તો બિલકુલ નહીં.
કેમ, એનું કારણ શું?
એનું આપ આપનો પ્રવાહ જોઈ રહ્યા છો, આપ સર્વે પબ્લિક પ્રવાહ જોઈ રહી છે કે પ્રવાહ કઈ બાજુ વહી રહ્યો છે.
ના, પબ્લિક તો રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રામાં ઘણી હતી.
એ તો ખાલી હોય છે એમની તો ખાલી જોવા પૂરતી, બાકી એમની વાસ્તવમાં હોતી નથી. એમ પ્રજા
કેમ? એટલે હું સમજો નહીં કે દેખાવમાં હોય છે, વાસ્તવમાં નહીં હોતી, એટલે શું?
વાસ્તવમાં અને દેખાવમાં આખો ફરક હોય છે. આ આ બનાવટ, આ રાહુલ ગાંધીજી આ યાત્રા કાઢીને એ ભારત જોડો યાત્રાથી કોંગ્રેસ તૂટી રહી હતી, જોડો કોંગ્રેસ જોડવાની યાત્રા હતી, જે ક્રમશઃ તૂટી રહી છે એને જોડવાની યાત્રા હતી. નહીં,
તોડી કોણ રહ્યું છે?
એ લોકો જ જાતે જ પોતાના ભારથી જ તૂટી રહી છે. Nobody taking care of it, સમજ્યા ને? એ જાતે જ તૂટી તૂટી રહી છે એના ભારથી જ.
તો તમારે સાબરકાંઠામાં એવું છે?
ના સાહેબ, બધી જગ્યાએ all over India you see this. એને ફાફા પડી રહ્યા છે જીતવા માટે. આજે દસ ટકા સીટો લાવે, કોઈ સીટો લાવી ના કહેવાય, નેવું ટકા તો હાર જ છે એ લોકો.
તો ફાફા તો અહીંયા ભાજપ નહીં પડ્યા ને, ઉમેદવાર ન બદલવા પડ્યા?
એ તો એ તો એ આ રાજકારણ છે, ઉમેદવાર બદલવા આવે પડે. ઉમેદવાર બદલાય વસ્તુ જુદી છે, પણ પવન આખો આજે ભાજપ તરફી છે, આપ જોઈ રહ્યા છો.
તો આ વિરોધ હતો, ઉમેદવાર બદલાય પછી નવા ઉમેદવાર આવ્યા બેન.
એ ક્ષણિક હોય, ક્ષણિક ઉમેદ વિરોધ હોય છે, પછી તો બધા કાર્યકર્તા ક્ષમથી કામ કરતા જ હોય છે.
અચ્છા,
ક્ષણિક આવું ભૂતકાળમાં બી બનેલું છે, કોંગ્રેસમાં પણ બનેલું છે. એટલે ઉમેદવાર બદલાય કોઈ મતલબ પડતો નથી. ક્ષણિક થોડો વિરોધ થાય તો બાકી બધા પછી જ્યારે ચૂંટણી ડિક્લેર થઈ જાય અને ઉમેદવાર સત્તાવાર ડિક્લેર થઈ જાય પછી તો એ લોકો સંપથી કામ કરતા છે ભાજપના.
ભૂતકાળમાં કોંગ્રેસમાં શું બન્યું હતું? તમે કીધું ભૂતકાળમાં.
કોંગ્રેસમાં આ પેલા ઘનશ્યામભાઈ ઓઝાના જબ્બા ફાડ્યા હતા અને માધવસિંહના જબ્બા ફાડ્યા હતા, એ બધું આપણે જોઈ ચૂક્યા છીએ. આપણે જોઈ ચૂક્યા છીએ કે
મને થોડું કહો ને, મને એ ખબર નથી, હું ત્યારે હતો નહીં.
ઘનશ્યામભાઈ ઓઝા વખતે આ ચિમનભાઈ, ઘનશ્યામભાઈ ઓઝા, પછી માધવસિંહ સોલંકી, આ બધા કોંગ્રેસના હતા નેતાઓ, પણ એમના અંદરના ખટરાકના લીધે એ લોકો એકબીજાના જબ્બા ફાડેલા ખટરાકથી.
ત્યારે તો કોંગ્રેસ મજબૂત હતી ને,
મજબૂત હતી દો માઇટ કોંગ્રેસ મજબૂત હોવા છતાં પણ, અને એ મજબૂતી આજ તૂટતી તૂટતી ગઈ અને આજે કોંગ્રેસ ખલાસ થઈ ગઈ.
તો એનું કારણ તમને શું લાગે કોંગ્રેસ?
એનું કારણ એક જ છે, they are one sided. એમને હિન્દુઓ હિન્દુત્વ વચ્ચે પ્રત્યે કોઈ લાગણી હતી જ નહીં. એ લોકો બધા સ્વાર્થમાં બધું ભૂલી ગયા છે અને સ્વાર્થ ભૂલી ગયા છે એટલે આજે એમની દશા ખરાબ આવી ગઈ છે. આજે એમની you see this આજે
તમે જે રીતના વાત કરો છો તો જ્યાં સુધી કોંગ્રેસમાં હોય ત્યાં સુધી હિન્દુ નહીં, પછી ભાજપમાં આવ્યો તો હિન્દુ થઈ જાય.
હા તો
આ અર્જુન મોઢવાડિયા ભાજપમાં આવ્યો તો શું?
હા તો વાલીઓ લૂંટારો હતો ને, એ લૂંટારો હતો ને, પણ જ્યારે એને પરિવર્તન કર્યું તો ઋષિ બની ગયો કે ના બની ગયો? એટલે જગ્યાનો પ્રભાવ હોય છે. You see this, વાલીઓ લૂંટારો હતો ને, એ તો આપ કબૂલ કરો છો ને, પણ જ્યારે જ્યારે રામના એમના એમાં આવ્યો તો આજે ઋષિ થઈ ગયો. એટલે અહીં અહીં આવે તો ઋષિ થઈ જ જાય.
એટલે કમલમમાં એવો પ્રભાવ છે, કમલમની જગ્યામાં.
તમે ગરમીમાંથી તમે ગરમીમાંથી તમે એસીમાં જાઓ તો ઠંડક લાગે કે ના લાગે?
કમળ કમળ શું છે?
એ ભાજપ ઠંડક આપે છે, સમજ્યા? અને કમલા અને કમળ શું છે? દેવ ભગવાન
એ તો કાકા જે આયા છે પછી જીતી નથી શક્યા કે ટિકિટ નથી મળી, એને જ ખબર કે કેટલી ઠંડક છે.
એ વાત તો સાહેબ, આ સત્તા છે. જુઓ, સત્તામાં કેવું છે, આજે મને ભાજપમાં સીટ મળી તો હું ભાજપનો થઈ ગયો, કાલે કોંગ્રેસમાં મળી તો કોંગ્રેસનો થઈ ગયો. મને ક્યાં સ્વાર્થ છે, મને ક્યાંમાં લાભ મળવાનો છે, મને ક્યાં
તમને મને આ કાકાને આ કાકાને એને એમ નહીં, એમાં તમને મને આમને આમને એમને તો નુકસાન છે,
સ્વભાવ છે નુકસાન? આમાં બધા પોતાનો ફાયદો જ જોવે છે. વોટ આપતી વખતે પણ ફાયદો
જે થવું હોય થાય. મારું થઈ ગયું ને, જેનું જે થવું હોય થાય, મારું થઈ ગયું બસ.
પણ એમાં દેશને નુકસાન થાય છે.
બસ, દેશને ભલે નુકસાન
વારે વારે ચૂંટણી ના કરવી,
એ ભલે કરવું પડે.
મંતવ્ય છે સાહેબ. મારે તો મોદી સાહેબને એક મંતવ્ય મોકલવું છે કે આજે સ્ટેટના ઇલેક્શન ને સેન્ટ્રલના ઇલેક્શન ને મ્યુનિસિપલ ઇલેક્શન ને બધું એક જ ઇલેક્શન કરી નાખો, ખર્ચો બચાવો, ખર્ચો બચશે, દેશ વિકાસ થશે, હજી વિકાસ થશે, વિકાસ થયો છે, હજી વિકાસ થશે.
એટલે ઇલેક્શન થવું જ ના જોઈએ.
ઇલેક્શન થવું જોઈએ, એક જ election at once, general,
general બધા બધા election એક.
અચ્છા, શું કહો?
ખાલી વન ઇલેક્શન.
એક એક જ ચૂંટણી થવી?
આ દેશ ખેતી પ્રધાન હોવા છતાં આ કન્ટ્રી આપણી ખેતી પ્રધાન છે, પણ હું તો એને સમજુ છું કે ચૂંટણી પ્રધાન દેશ છે. તમે છ સાલે કેટલી ચૂંટણીઓ, પચાસ જાતની ચૂંટણી આવે છે. તમે એક અઠવાડિયે એક ચૂંટણી તો વર્ષથી પચાસ ચૂંટણી આવે. એટલે આ દેશ ચૂંટણી ખેતી પ્રધાન તો છે જ નહીં.
ચૂંટણી થાય છે કોના ખર્ચે?
ચૂંટણી આપણે પબ્લિકના ખર્ચે અને બધું નાવાનું પાણી હાથપગમાં વપરાઈ જાય છે. વિકાસ થતો એ પૈસા ખોટા વપરાય. જો એ પૈસાનો સદુપયોગ થયો ને તો આજે આપણે અમેરિકા
આ પક્ષ પલટો થાય છે એમાંય પબ્લિકના પૈસાનું જ નુકસાન છે ને.
એ તો નુકસાન છે જ ને, સ્વાભાવિક છે ને. એ તો
એ
તો પછી
એ તો નુકસાન આખરે તો છેવટે તો કપાવાનું કોને છે?
તો આખરે તો પબ્લિકના જ પૈસા પાર્ટી પાસે જાય ને પાર્ટી ખરીદે છે.
બકરાને કપાવાનું છે, માણસને કપાવાનું નથી.
શું કહો છો તમે? પાર્ટી
પબ્લિકના પૈસા ગમે ત્યાંથી અહીંયાથી અહીંયાથી ભંડોળ કરી લે છે. જે પાર્ટી સત્તામાં હોય કે ન હોય, ન હોય એ પહેલાં સત્તામાં હોય એણે પૈસા ભેગા કરેલા છે, એણે વેર વિખેર કરવાના છે. ચલો આવી જાઓ મારી તરફ, આ કહેશે ચલો આવી જાઓ મારી તરફ, આટલા લાખ આટલા કરોડ, એમ કરીને આ સત્તાઓ બને છે. આ સત્તામાં પબ્લિકનો જ
સરકાર એ એવું આયોજન કરે કે પબ્લિકને જેમ બને એમ કમસે કમ ફાયદો થાય, બરોબર છે? અને ચૂંટણી બૂંટણી વધુમાં વધુ વધુમાં વધુમાં ગરીબ માણસોને, મીડિયમ માણસોને અને એ રીતે ફાયદો થાય એ રીતે
એટલે કમસે કમ કે વધુમાં વધુ ફાયદો? અત્યારે અત્યારે આ બાજુ આવો, આ બાજુ આવો. અત્યારે નથી થતો ફાયદો? આ ભાજપ કેન્દ્ર સરકાર તો એવું કહે છે કે આટલા કરોડ લોકોને મફતમાં અનાજ આપ્યું.
ફાયદો થાય છે.
છે છે ફાયદો તો થાય છે ગરીબોને બધામાં થાય.
મફતમાં આપે ફાયદો છે?
ના ના, એવું નથી, એવું કંઈ નથી, મફતમાં કંઈ એવું.
એ મફત તો નહીં આપવું જોઈએ, પબ્લિકને નમાલી કરવાની વાત છે.
આમાં જો એક વસ્તુ
શું કહો?
દરેક વ્યક્તિ
કહું,
ફરીથી બોલો, ફરીથી બોલો.
મફતનું ખાવું, જ્યારે મહેનતનું નથી ટકતું તો મફતનું ક્યાં ટકશે? પણ આ પબ્લિકને નમાલી કરી દેવામાં આવી છે. ઓગણીસો સુડતાલીસથી આ પબ્લિકને ટુકડા નાખી નાખી નમાલી કરવામાં આવી છે. એના ટુકડા પર પલવામાં
હા, પણ જરૂરિયાતમંદને તો સરકારે આપવું જ જોઈએ ને, જે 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 સક્ષમ નથી.
પણ એનો એનો એનો
દરેક વ્યક્તિ ભાગ્ય લઈને આવે છે, એ પોતે કમાઈ શકે છે.
એની વ્યાખ્યા કેવી રીતે, જરૂરિયાતની વ્યાખ્યા કેવી રીતે?
એ બી ડિઝાયર, એ ઈચ્છા ધારે તો કમાઈ શકે છે, પણ કમાવાની દાનત નથી કે મફતનું મળે છે ને.
તો પછી આર્થિક સર્વે થવો જોઈએ કે જાતિ આધારિત સર્વે થવો જોઈએ?
આર્થિક થવો જોઈએ, આર્થિક થવો જોઈએ, જાતિ આધારિત.
આર્થિક જ થવો જોઈએ.
તો કોંગ્રેસ એવું કે જાતિ આધારિત સર્વે
એ તો કે ને તો પેલા લડ્ડુ દેખાય છે ને જાતિ આધારિતમાં.
કેવી રીતે?
એને મલાઈ ક્યાં દેખાય છે? મલાઈ ક્યાં મળે છે?
હા, એને એ જાતે ભાગલા પાડો, divide and rule. Congress is believing in in the idea of the foreign.
British
તો એવું તો ભાજપ માટે કહેવાય છે કે ભાજપની નીતિ એવી હોય છે, ભાગલા પાડો ને રાજ કરો.
એ તો સત્તા છે ને.
એ સત્તા એ તો કે એ લોકો કે, વિરોધીઓ તો કહેવાના જ છે.
વસ્તુ તો સાચી વસ્તુ એ છે કે સત્તા છે.
બાકી જનરલી તો કોંગ્રેસે ડિવાઈડ એન્ડ રૂલની જ નીતિ અપનાવેલી છે અત્યાર સુધીમાં.
કાકા, આપણે તમે કહો, શું માહોલ તમને શું લાગે છે એ કહો. ના, હાથ હું તમને જોડું, મને થોડી માહિતી આપો.
અરે માહોલ કેવો લાગે કોંગ્રેસ તરફી છે કે ભાજપ તરફ, જે કેવો હોય કોક જ.
કોઈ હોય
હા, અત્યારે તો ભાજપ તરફી છે.
કઈ જ નહીં,
ડર લાગે બોલવામાં?
કઈ નહીં. ના ના, અરે એમાં જરા કઈ બીવાનું નહીં, હું કોઈનાથી બીતોય નથી.
એવું તો નથી ને? ના, તો તમે આપણે શું કામ બીવું જોઈએ? આપણે મતદાર છીએ, આપણે રાજા છીએ.
બસ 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 બસ, હવે વાત સાચી. તો
એવી ફિલિંગ આવે આમ રાજા જેવી કે ચૂંટણી પૂરતી જ આવે?
નહીં નહીં નહીં, ચૂંટણી આવે ને જાય, આપણે આપણું કામ કરવાનું, એ એનું કામ કરે, બસ. આપણે આ બધું છોડ. બહુ મેં કામ કર્યું ભાજપમાં.
શેમાં કર્યું?
હું આરએસએસનો માણસ છેકથી, મારા બાપાએ આરએસએસ હતા. પછી એમ થયું કે હવે આ બધા આજે નહીં તો કાલે બધા ભેગા થાય છે, કહું આજે લડ્યા અને પછી ભેગા થવાનું એનો કોઈ અર્થ નથી, એના કરતાં આપણે છોડી દો બધું, અને મેં છોડી દીધું.
ભાજપ અને આરએસએસ બે એક છે કે અલગ છે?
એક જ છે.
એક જ છે.
હા,
તો આરએસએસ તો એવું કહે છે કે ભાજપ અમારું નહીં, ભાજપ એવું કહે છે કે આરએસએસ અલગ છે.
નહીં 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 નહીં, ખોટી.
તમે કેટલા વર્ષ હતા?
હું મને થયા ઓગણસિત્તેર,
ના ના, કેટલા વર્ષ તમે આરએસએસમાં હતા
આરએસએસમાં લગભગ નાનપણથી
અને પછી ભાજપમાં કામ કર્યું?
ભાજપનું કામ કર્યું.
તો છોડી કેમ દીધું?
પણ કોંગ્રેસને ઝઘડો થયો, કોંગ્રેસને અને ભાજપને, અને ઝઘડો થયો ત્યાર પછી બીજે જ દિવસે એ એકબીજા પોતાના ઘેર બેસીને અને ભોજન કરતા હતા. એટલે મને એમ થયું કે આ મોટા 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 ખાઈ લે છે અને આપણે ઝઘડામાં પડવું એના કરતાં નહીં પડવું.
અચ્છા, આ આ ક્યાંનો બનાવ તમે કહો છો? ક્યાં?
એ હિંમતનગરનો જ હિંમતનગરનો જ બનાવ છે.
હે, શું હતો આખો બનાવ, કહેશો મને?
એ આખો બનાવ તો ના
ના, એટલે થોડું ઉપર છેલ્લું, તમે વ્યક્તિગત નામ કોઈના ના લેતા, મને કહો તો ખરા ખબર પડે.
ના ના ભાઈ, એ નામ
એટલે ટૂંકમાં તમારો કહેવાનો મતલબ એ કે મોટા મોટા,
મને અનુભવ આવો થયો એટલે પછી મેં છોડી દીધું.
એટલે મોટા મોટા પાછા જોડે થઈ જાય
મોટા માથા હતા બધા, મોટા માથા હતા બે બે એનામાં.
ભાજપ કોંગ્રેસ બે ના. એટલે આવું તો નહોતું ને અત્યારે જેમ ભાજપમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા,
નહીં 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 નહીં
કેટલા વર્ષ પહેલા?
લગભગ દસ બાર વર્ષ પહેલાંની વાત.
હા હા,
મેં છોડી દીધું પછી નહીં કરવું આપણે કાંઈ, બસ નફરત.
એટલે નફરત આવી ગઈ રાજકારણમાંથી કે નેતા ઉપરથી?
હા, ના નહીં નહીં, રાજકારણમાંથી નથી કે આપણે ખોટા અડખામણા બનવું એના કરતાં નથી કાંઈ કરવું. હવ હવની રીતે જેમ કરવું એમ કરો, આપણે બેસી રહેવાનું, મજા કરવાની.
આ કાકા કહે છે એવું થતું હોય ખરું, તમે માનો છો?
એમને કદાચ અંગત અનુભવમાં એવું હોય તો વાત જુદી જ છે, વ્યક્તિગત અનુભવ.
હા, એમને કીધું મારો વ્યક્તિગત અનુભવ.
બાકી જનરલી તો હું પચાસ સિત્તેર વર્ષથી અહીં રહું છું, મેં કોઈ દાડો જોયું નથી.
તમને કેવો રાજકારણનો અનુભવ?
રાજકારણ તો બહુ જૂનો અનુભવ. મારા બ્રધરની વાઈફ અહીં મેયર હતો, ગીતાબેન પંડ્યા, બરાબર? જ્યારે ફર્સ્ટ મહિલા સીટ આવી ને ત્યારે, અને હું ને નરેન્દ્રભાઈ મોદીને બધા ઓટીસી કેમ્પ કરેલો નાઇન્ટીન સેવન્ટીમાં રાજકોટ, અહીં બધા જોડે જ હતા.
ભાજપમાંથી ભાજપમાંથી મેયર હતા
અને મહેન્દ્ર ભાઈ નરેન્દ્રભાઈ તો આવતા હતા પોલો ગ્રાઉન્ડ, અમારે પોલો ગ્રાઉન્ડમાં જ મકાન હતું, અમારી સ્કૂલ છે માણેક કૃપા સ્કૂલ, બરાબર? અને ત્યાં ભાઈ ખોડભાઈ ખરા ને, એને બધા જોડે હતા. ભાઈ આના બાપુજી કોણ, પ્રફુલના બાપુજી
પ્રફુલ પટેલના ફાધર.
અચ્છા, એટલે તમે Narendra Modi સાથે કામ કરેલું ખરા, તો તમને શું લાગે અત્યારે આ જે કોંગ્રેસમાંથી લઈને ભાજપમાં આવે એનાથી Narendra Modi સાહેબ ખુશ હશે કે નારાજ હશે?
કરેલું. Narendra Modi સાહેબ ખુશ છે એટલે તો આજે પાંચ જગ્યા પાંચ ના લીધા ધારાસભાની ટિકિટો ના આપી, આજે જ ચારથી પાંચ ના લે, બહાર જે બહારથી આવે કમિટમેન્ટ એટલે એના માટે આપેલું, એ માટે જ ને કે કોંગ્રેસ મુક્ત ભારત એ કરવાનો એમનો જે ઈરાદો છે એનું આ પ્રથમ પગલું છે.
એ તો કમિટમેન્ટ હશે ને જે તે ટાઈમ. અચ્છા, અત્યારે તમે ભાજપમાં સક્રિય?
યસ યસ, સક્રિય એટલે આમ જઉં છું પણ એટલું બધું સક્રિય નહીં, પણ આમ મિટિંગમાં જઈએ, મિટિંગમાં જઈએ,
મિટીંગો મિટિંગોમાં તો જતા હશો? તો આમ આ બધું આયોજનબદ્ધ ચાલતું હશે કોંગ્રેસના ધારાસભ્યોને લાવવા ને બધું,
બધું કમ્પ્લીટ જાતે આવી છે એટલે આયોજન બધું જ ચાલે છે.
એ એમની જાતે જ આવે છે. એમના કોંગ્રેસમાં દુઃખ થયું છે એટલે
પહેલાં એમના માણસો દ્વારા સૂચન કરવામાં આવે, પેલા લોકોની ઈચ્છા હોય તો પછી જાય ને પછી ગોઠવાય ને પછી આવે, એ રીતનું છે.
પણ એમાં કંઈક વ્યવહાર તો થતો હશે ને?
વ્યવહાર નહીં, વ્યવહાર નહીં, કારણ કે એ લોકો જાણે છે કે છેલ્લા ત્રીસ વર્ષથી આપણે કોંગ્રેસનું અહીંયા કોઈ વજૂદ નથી, તો હવે ભાજપ સિવાય કોઈ ઉદ્ધાર નથી. અને આ સીટો જે એકસો છપ્પન આવી પછી તો એમ જ લાગે કે હવે કોંગ્રેસનું અહીંયા અસ્તિત્વ
ના, પણ આ બધાને ટિકિટ આપી એનો મતલબ કમિટમેન્ટ તો થયું હશે ને?
હોય જ, એમાં તો લે જ નહીં ને. મોદીની પરવાનગી વગર તો ક્યાંથી કરે? પાટીલ સાહેબે ના કરી શકે, એટલે ભૂપેન્દ્રભાઈએ ના કરી શકે, અમિત કાકાને બે જ જણા છે ઓલ એન્ડ સોલ, અમિતભાઈ બે ઓલ એન્ડ સોલ એમ ગણો.
અમિતભાઈ અરે કામ કરેલું ખરા?
અમિતભાઈ કામ ના કરેલું, પણ આમ ઓળખીએ, આમ ઓળખીએ, કારણ કે એ માણસા વિભાગ હતો ને. આપણે અહીંયા હિંમતનગર
તો શું લાગે આ વખતે કોણ જીતે?
ભાજપ જ ને.
કેમ, એનું કારણ શું?
મોદી સાહેબનો વર્ક, મોદી સાહેબનું કામ. બીજું ભ્રષ્ટાચારની દસ વર્ષથી કોઈ બી મિનિસ્ટર ભ્રષ્ટાચારમાં પકડાયું નથી, જે કોંગ્રેસ શાસનમાં ઘણું પકડાતું હતું.
કોંગ્રેસ કોંગ્રેસનો મેળ પડશે કે નહીં પડે?
કોંગ્રેસનું મોડ કદાચ ચાર બે ત્રણ સીટો આવી તો, કદાચ કદાચ એક બે સીટો આવી તો મારો અંદાજ છે, બાકી નવ્વાણું ટકા જ નહીં પડે.
ના ના આવે, ના
સાબરકાંઠાનું શું થશે?
સાબરકાંઠા તો ભાજપ જ આવશે.
પણ વિરોધ છે ને આટલો બધો.
ભલે વિરોધ હોય તો થોડોક ટાઈમ જ્યાં ઉભરો આવે ને, દૂધમાં ઉભરો આવે, પછી દૂધ ઉભરો પડી જાય એટલે ફટ ઠરી જાય, એવું છે. બાકી કંઈ કોઈનું ચાલવાનું નથી.
અહીંયા કેટલાક મહિલા આવ્યા છે, પ્રયાસ કરશું જો એ એમની સાથે વાત થઈ શકે તો.
આ આ બેન નો લો, એ જાગુબેન, તમારે ઇન્ટરવ્યુ આપો.
હા, અચ્છા, જાગુબેન, તમારું નામ જાગુબેન?
મધુબેન.
મધુબેન, શું કરો બેન તમે?
અમાર ટ્રાવેલ્સનો બિઝનેસ છે, મજા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ. પછી યુટ્યુબ પર ચેનલ છે અમારી, મધુબેન પટેલ સહેલી મંડળ. અને બીજો અહીંયા પંચદેવ મંદિરમાં શક્તિ મહિલા મંડળ છે, એમાં જોડાયેલા છે.
તો તો તમે આમ આગેવાન લીડર લાગો.
ના, એટલું બધું નહીં, એવું તો પણ કરીએ છીએ જે ભગવાન કરાવે.
ના, પણ તો એકાદો પક્ષ ટિકિટ આપે ચૂંટણી લડી લેવાય.
શોખ નહીં, ચૂંટણી લડવાનો રાજ્યમાં શોખ નથી, ભક્તિમાં શોખ છે એમને.
તો આ ભક્તિની તમે વાત કરો છો તો હવે મને એ કહો ને કે આ તમારે સાબરકાંઠા બેઠકમાં કોણ જીતે એવું લાગે, એનું કારણ?
ભાજપ જ આવશે, બસ એને કામ સારા છે એટલા માટે.
એટલે કેવા કામ મને કહો.
Narendra Modi છે. અમે જો તો આપણે જઈએ એમ કે બિહારમાં જાઉં, ઝારખંડમાં જાઉં તો પહેલાં બીક લાગતી. હું રાત્રે બસ લઈને જાઉં તો મારા બોર્ડર પર જાઉં તો બીક લાગે. અત્યારે હાલ કોઈ ડર નથી લાગતો. અને જો તો કહે તો મોદી સાહેબની સરકાર ગુજરાતની ગાડી આવી છે, એ કોઈ ડર જ નથી લાગતો અત્યારે અમને. અને અત્યારે હાલ બી અમે પાંચ તારીખે અયોધ્યામાં રામકથા નવ દિવસની બેસાડી રહ્યા છે. આ જિજ્ઞાબેન હું બધા સાથે છીએ. પણ આમ ત્યાં જઈએ અમે ત્રણ વાર હું જઈ આવી, પ્લેનમાં જઈ આવી, ટ્રેનમાં જઈ, પણ કોઈ ડર નહીં. પહેલાં આમ ડર લાગતો, બીક લાગતી હતી આમ તો બિહારમાં રાત્રે નહીં કરવું એટલે બહુ.
રાજસ્થાનમાં ડર લાગતો?
ના, રાજસ્થાનમાં ડર નહોતો લાગતો.
આ તો કોંગ્રેસની સરકાર હતી.
તે છતાંય પણ ઓછું જવાનું થાય રાજસ્થાનમાં મારે. અને દિવસ એટલે રાજસ્થાનમાં ઓછું જવાનું થાય અને ટેક્સ ભરવાનો આવે દિવસે આવતો મારે આબુ બોર્ડરે.
ફરી ના જાઓ તમે, ફરી ના જાઓ.
અને આ બિહાર ને બધું તો રાત્રે આવે મારે.
શું માજી, તમને શું લાગે કોણ જીતશે,
બસ ભાજપ જ આવવાની.
એનું કારણ શું?
બસ મોદીના બહુ.